આમ જો, અહીંયા જો, અહીંયા એરું, આમ જો. એટલે જય માતાજી.
જય દ્વારકાધીશ.
લે લે, પણ એ નો તોડાય મંદિરમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાને સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજે તો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને જો કે અત્યારે વાગ્યા છે બપોર પછીના 4, કારણ કે થોડુંક તબિયત તો તમને ખબર જ છે બધાને કે બરાબર નથી, એટલા માટે આખો દિવસ આરામ કર્યો હતો અને થોડુંક આજે તે આરામ જ હતો એટલે એવું બધું હતું અને દુકાને કાંઈ ગયા નહોતા, એટલે થોડુંક ઘરમાં ને ઘરમાં ને આરામ ને બીમારી ને એવું બધું હોય એટલે કંઈ ગમે ને એવું થાય. એટલે મેં વિચાર્યું કે અમારા ગામની બહાર દેરડો ડુંગર છે, ત્યાં જાનબાઈ માનું જૂનું ગામ પણ ગણાય છે અને દેરડાનો ડુંગર ઉપર ખોડિયારમાં પણ બિરાજે છે, તો એના દર્શન કરીએ. એટલે અમે કીધું જઈએ કે આજ અમે બે જવાનું કંઈક પ્લાન કરતા હતા, તો આજે હું તો તૈયાર થઈ ગયો છું, આને તૈયાર થવાનું બાકી છે. શું કરશો?
પણ આ કોટ કેમ આમ થઈ ગયો?
ઈ તે હમણાં કોટ ખેંચ્યો તો ટોપો તેરે.
તે કઈ સેમ થોડીક ઓલી ખેંચી.
તો તાર તૈયાર નથી થવાનું?
પણ આ ઊંચા નીચે બધું મૂકું.
પ્લસ પ્લસ તો ફાઇનલી પહોંચી ગયા છીએ અત્યારે દેરડા ડુંગરે અમે બે, અને મસ્તીનો માહોલ છે હો. આમ એકદમ માઇન્ડ ફ્રેશ થઈ ગયું. કેટલા દિવસથી તો આમ મીન્સ 2 દિવસથી બીમાર જેવું હતું, પણ ઘરે ને ઘરે ગમતું નહોતું એટલે આવ્યા, એટલે મસ્ત માહોલ છે ને ધીમે ધીમે પવન એ મસ્ત ઠંડો ઠંડો આવે છે, બરોબર ને?
બરોબર.
કે દોનો અહીંયા આવતું કા દાદર જો મસ્તીના થઈ ગયા છે ચોખ્ખા એકદમ. જો કે અહીંથી ગાડી વહી જાય, પણ અહીં કેટલા ટાઈમ પછી આવે છે તો આપણે હાલીને જ જવાય ને. સંભળા કાઢ નાખો ભલે ને પહેર્યા. થાકી હતો ને ગઈ.
તો લે.
આજે 4-5 દાદર ચડ્યા કા.
આમ નીચે જોવો તો ખબર પડે.
હા શી કા કેમેરા દેખાતું હશે. તો કે ઘણા ટાઈમ પછી આવ્યા એટલે થોડોક થાક જેવું લાગે, થોડોક ઊંચો છે ડુંગરો, તો ઉપર જઈને દવા મેળા હા ચડવા મળ્યા. કયું ગામ? હિરાણી છે દેડી.
દર્શન કરી લીધા છે.
હા. આમ બતાવો આપણું ગામ કેવું છે, કેવું લાગે છે.
આપણું ગામ આમ છે, આપણું ગામ છે ને આ સાઈડ છે. તો અત્યારે મંદિરની ઉપર વયો છે, જ્યાં શિખા છે, મંદિરની ધજા છે, ત્યાં માથે વયો હતો, કારણ કે અમારું ગામ તમને બતાવું કે મારું ગામ કેવું લાગે. ઓલી જે નીચે બેઠી છે. આવું જ તારે અહીંયા. તો આ આવી રીતે કાંઈક અમારું ગામડું છે ને અમારા ગામની આગળ જ તે થોડોક દેરડો ડુંગર છે. અને કહેવાય છે કે જ્યારે જાનબાઈમાં જે હયાત હતા ત્યારે જૂનું ગામ અમારું અહીંયા કહેવાતું હતું. અને આ બધી આના વિશે તો મને કંઈ બહુ લાંબી ખબર નથી દેરડા ડુંગરા વિશે, કારણ કે જેટલી માહિતી છે એટલી મેં તમને કીધી. અને જો આપણે જાણકારી લેશું તે બાપુ અત્યારે હાજરમાં છે ને, ફરીથી નેક્સ્ટ વ્લોગ સ્પેશિયલ એનો જ બનાવીશ કે દેરડા ડુંગરની જાણકારી કે જે કાંઈ વિશેષ એનો ઇતિહાસ શું છે એ બધી લાંબી જાણકારી પછી તમને આપીશ નેક્સ્ટ વર્ષમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને કેવલની કાંઈ ક્યારે આપણે અત્યારે પ્રાંક કરીએ, ચાલો જોઈએ કે શું કહે છે એમ. બહુ મજા આવે છે અહીંયા.
હમ.
આમ જો અહીંયા, જો અહીંયા એરું, આમ જો
ક્યાંય નથી.
આ અહીંયા એરું, જો પૂંછડી દેખાય.
હા.
પ્રાંક થઈ ગયા, ઓહો ખોટા હાવ. પણ આ એવું જ છે, આમ જો કોહા જેવું બધું. આ નીચે જ્યાં જ્યાં દેખાય ને બ્લોક નાખેલા, ત્યાં રસ્તો છે ફરતો પ્રદક્ષિણા ડુંગરા ફરતે કરવાની.
હમ.
જાઉં ત્યાં હે બહુ ખબર પડે હેંડા તની પ્રદક્ષિણા કરી.
હમ.
અહીંથી ઉતરવાનો છે.
આમ ક્યાં જવાય એવું છે? પણ જોન જાળી નાખેલી છે.
ત્યાં કેમ જાળી દઈ દીધી છે? લે તો જોઈ આવું. ગઈ જાળી આકડીયો ફિટ કર્યો હતો. ઓલા કૂતરા રખડતા હતા ને ત્યાં, એ નીચે ન જાય ને એટલે.
અહીં હાલવું કેમ?
ઠેકડો મેં ઠેકડા.
દઈ તો દે હવે.
પણ આપણે પછી પાછું અહીંયા જ આવવાનું છે. દયે હું ભલે ખુલ્લી રહી. ઠેકડા મારે, હું ફટાફટ ઉતરી ગયો. ઢાળ વાળો છે છે ને મસ્તી ને જો આમ ગીરના જંગલમાં આવે ને એવું લાગે છે. આને શું કહેવાય? આને કહેવાતું હશે. આને મસ્ત સ્મેલ આવે શું તો.
કોંડા ખાવ.
પાછો prank થઈ ગયો. મજા આવી ગઈ નીચે? થાકી ગઈ, પાણી પી લે હવે. પછી હમણાં નીચે અહીંથી જા બતાવું. નમો વડ વન વિભાગ જે અહીંથી મસ્ત દેખાય છે. આ બધા ઝાડવા જે હમણાં જ આવ્યા. આપણે નીચે ગયા હતા ને એ રસ્તો જો અહીંથી આમ ફરતો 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 ઠેઠ સુધી આમ આખો રાઉન્ડ છે. નીચે જઈને જોવી નમો વડ વન વિભાગ. લે લે પણ એ નો તોડાય મંદિરમાં. બાપુ ખીજાવાના જજે હમણાં કે બાપુ જ નથી. દેરડા ડુંગરા દર્શન કરી લીધા ને મસ્તીના. અને prank મસ્ત ઉપર ઉપર કર્યા કા ડોળા કાઢતી. તો તને બતાવું હવે જો નમો વડ વન વિભાગ 2022 આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે કેવું છે ને મસ્તીનું. જો દરવાજા ખુલ્લા છે, મસ્તીનું બનાવ્યું છે અહીંયા. લોકેશન એ મસ્ત એકદમ છે. છે ને પણ મજા આવે અહીંયા આમ. ન ગમ્યું કઈ બોલતી નથી
દરરોજ લાવતા.
કે દરરોજ લાવતા. અને બધા કોમેન્ટ એમ કરતા હતા ને કે કેવલની કાકી કેમ બોલતી નથી, એને બોલાવો. તો આજ બધા કહે કે બોલી એમ.
હા
બોલીશ ને હવે રોજ છે.
હા
સરસ. અલા પણ આ પક્ષી ઘર જો મસ્તીનું છે. જાન ઉપર બે જા માથે તું.
કઈ પક્ષી.
ક્યાં મસ્તીના છે અહીંયા ઝાડવાની એવું બધું વાવેલું છે કલરે કલરના. ત્યાં સફાઈ કામ હોતન કરે છે.
એની તો ખાસિયત છે આપણા ગામમાં એની પક્ષી ઘરની.
શેની? પક્ષી ઘરની ને? હા, આપણે બ્લોગે બનાવ્યો છે. જો પક્ષી ઘર મસ્ત બનાવ્યો છે પણ ફરતી બાજુ ઓલા કુંડા હોતા લગાડ્યા છે પાણીના ને સૈણના ને બધાય. મસ્ત નમો વડ વન વિભાગ. આ રીતનું છે કાક અમારે દેરડો ડુંગર ને નમો વન વડ વિભાગ બધું.
તો ઘરે જવું છે?
નહીં.
ક્યાં નાના છોકરાની જેમ પાળી ઉપર હાલે છે, પણ ઘરે નથી ના પાડે. લે, ધીમે ધીમે જવા દઈએ. રસ્તો બહુ ખરાબ છે, કાંઈ પાકો રસ્તો તો છે નહીં, નહીંતર એમ થાય. તો ડાયરેક્ટ હવે ઘરે જઈને જ મળ્યા. ઘરે જતા હતા ને વશમાં જો આ કે બોર ખાવા સમજો તો એ કોકની વાડી છે બાજુમાં અહીંયા ખીજા હે. હે ના તો ન પાડે.
ના પાડે.
જોજીને પાછો યરું ન આવે કોહામાં. કેટલી બીવે પણ
તો કવડી ગયો હતો.
કવડી શું જાય. તો અત્યારે વી આવ્યા છે, ધીમે ધીમે પાછા ઘરે વી આવ્યા. અને ધીરે જો ધીરે હું હાશી મારે બોલવામાં મિસ્ટેક થાય. દક્ષુડી શું જોશે દક્ષુ?
કાંઈ નહીં, હા હું ધડાકા.
હા, અહીંયા શીખીને જા પછી ત્યાં ધડાકા થાય.
કાંઈ ને ધડાકા લેવાના હોય.
હવે તો ડેવડા ડુંગરા ગયા હતા અને તો ગુલાબ તોડ લીધું. દક્ષી
ટાઈમ પાસ કરું છું ફોનમાં, શું કરવાનું?
ડેવડા ડુંગરાને ગુલાબ તોડ લીધું.
નાસ્તો
નાસ્તો કરશે તમે બધા નાસ્તો કરી લ્યો. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. તો કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધીને અમારી ચેનલને
લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
એટલે જય માતાજી, તો બાય બાય.
જય દ્વારકાધીશ.
આમ જો, આમ જો, અહીંયા ઓલા પણ એરું જો જો.